સોનગઢ ઉકાઈ રોડ પર બાઇક સવાર પુલ પરથી નીચે ખાબક્યો. મળતી માહિતી મુજબ, સોનગઢથી ઉકાઈ રસ્તા પર આવેલા ગુણસદા ગામની હદમાં વાકડિયા પુલ પર માર્ગ અને મકાન વિભાગની બેદરકારીના કારણે બાઇક ચાલક પુલ પરથી નદીમાં ખાબક્યો. સોમવારના રોજ દિવસ દરમિયાન એક બાઇક ચાલક પોતાનું વાહન લઈને પુલ પરથી પસાર થયો હતો. તેવા સમયમાં સામેથી આવતું બાઇક અચાનક સામે આવી જતા સંતુલન ગુમાવતા પુલના છેડે કોઈપણ સુરક્ષા રેલિંગ ન હોવાને કારણે સીધો નદીની અંદર ચડ્યો પડ્યો હતો. અવરજવર કરતા લોકોની નજર પડતા યુવકને ગંભીર ઇજાઓ સાથે બહાર કાઢવામાં આવ્યો હતો. એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. સદનસીબે યુવકનો જીવ તો બચી ગયો, પરંતુ આ ગંભીર બેદરકારી હજી કેટલાક લોકોના જીવ જોખમમાં મૂકશે એ ખૂબ મોટો પ્રશ્ન છે. લોકમાંગ ઉઠી છે કે વહેલી તકે આ પુલના છેડે સુરક્ષા રેલિંગ વહેલી તકે લગાવવામાં આવે તો આવા અકસ્માતો રોકી શકાય.